રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગમાં. તો વાગી ગયા અત્યારે પાંચ અને અત્યારે આપણે ખાતર નાખવાનું હોય. ચલો, આપણે લોડર આવી ગયા, ટ્રેક્ટર આવી ગયા, ટ્રેક્ટર લોડર આવી ગયા હવે. ચાલો, પહેલાં ભરી લઈએ. ચાલો તો મિત્રો, આપણે અત્યારે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું હોય. આપણે કરવાની છે ડુંગળી. એટલે જો ભાઈ, ઓટોમેટિક ટેલરથી ખાતર કેવું ઉડે જો. કમ્પ્લેટ ઉડતું આવે જો. આપણે નાખવું આસું આસું, કેમ કે હમણાં હજી તો આપણે નાખ્યું હતું આમાં. તેના પાછળ ફુલાવર કીધી હતી, પણ એમાં તો કાંઈ હવે ખાસ વર્યું નહોતું અને ખાતર પડ્યું એમાં ઘણું. એટલે હા, આસું આસું નાખવાનું. જો હવે આ ડુંગળીનો રોપ થઈ ગયો તૈયાર. અને હમણાં આપણા બ્લોગનું ખાસ ટાઈમ મળતું નથી ઉતારવાનું, હમણાં કામની ભી આવી ગઈ હતી એટલે. આવો આપણા ભયાસભાઈનું ટ્રેક્ટર ભાઈ, લોડર અને ટ્રેક્ટર બે જો કમ્પ્લીટ ખોરાય ખાતર. ઓટોમેટિક ટેલરથી ખાતર ભાઈ. હવે તો આપણા ગામમાં આવા બે ત્રણ ટેલર થઈ ગયા, પહેલા એકે નહોતું.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે પોણા છ અને જો આપણે અહીંયા ખાતર છાંટવા ને ભરવા લોડર આવ્યું હોય, લોડર ને ટ્રોલી ને અહીંયા સો બાપાનો લોડર આવ્યો હોય. આપણે ડુંગળીનો રોપ કરવાનો હોય, એમાં ખાતર છાંટવાનું હોય એટલે જો ટ્રોલી એમની છે, લોડર એનું છે. તેને ડુંગળીનો રોપ કરવાનો હોય એટલે આપણે ખાતર છાંટવાનું વધારે તો નહીં ખપે, બે ત્રણ ટોલા જ ખપશે ખાતરના. એટલે વળી હાથેથી ઉડાડવાનું કરવું એના કરતાં હવે આ ડાયરેક્ટ ઓટોમેટિક ટ્રોલીથી છાંટી લઈ તો અવળું પડે. તો જો અત્યારે ટ્રોલીમાં ભરે.
તો મિત્રો, હું આવી ગયો સ્કૂલેથી અને વાગી ગયા સાડા પાંચ અને આપણે ડુંગળી ચોપવાની અને ખાતર રાખી. તો જો પપ્પા અહીંયા ખાતર રાખે. હા, જો એટલામાં રખાઈ ગયું, હવે અડધું રહ્યું હોય. હવે આ ટોલીમાં બધું લગભગ આવી ગયા. આ જો ખાતર ઉડાડે, આમ ખાતર ઉડાડે, કાકરા ને બધું આવે ઉડી ઉડીને. આમથી પરવું જવું પડે. નકર જો કેમેરામાં સરખું દેખાતું નહીં હોય, પણ કાકરા ને બધું બહુ ઉડે. મને ત્યાં હાથમાં લાગી પણ ગયો. આયો લાકડું અહીંયા લાગી ગયો. હવે તો એક ફેરામાં આવી જશે બધું. કે કેટલામાં રાખે જોઈ. હજી લગભગ બીજા પડામાં રાખવાનું હશે એકાદ. આપણે અહીંયા જો ટોલી ભરે ખાતરની, પૂરું થઈ ગયું. હમણાં જે ટોલી ભરાઈ ગઈ. જો ટોલી ભરે. હજી આપણે આનામાં છાંટવાનું હોય. બીજા બે પડે માથું એનામાં છટાઈ ગયું.